આ મારું 500 પાટણ, હા.
હેડો તાર.
કોઈ તો હેડો તાર તમે.
અમે બોર ચાલુ કરવા નહીં આવે હવે.
વહેલા આવશે તાર થઈ પડશે. આપણે વહેલા તો ક્યાં રહેવું છે? આપણે વહેલા ઉઠીને જતું રહેવું છે કે?
હવે.
હેડો તાર. આ આમ તો આ સારો કે આજ થોડી ધાડી છે નહીં?
ઝાડ છે, રૂમાલ ઉઠીને હોઈ રહ્યો.
પછી હેડો, આ રૂમાલ ઓઠી દઉં, હેડો તાર.
હવે રૂમાલ ઉઠીને હોઈ ગયો.
એટલે હવે 4 વાગે હડો, હવે તો ચાલુ કરો બોલ. હવે તો કોઈ નહીં બીવરાય કોઈ.
હવે હડો તાર.
આ કોણ ઊંચું છે હવે? ઓળખાતા જ નહીં યાર. પૂછતો છે રૂમાલ.
યસ યા.
અરે ફરાળે કેવો તો છે બીવરાવે એવો. રૂમાલ એ નાખે હોય રાખો તો.
પડતા કર.
ફળ હોય એવું જ કરવું.
ઓમથી ઓમથી.
ઓમ નાખવા છે.
હવે.
હડ હડ, ઓમ જ નાખ. એટલે આ તો ઉપર તો જ છે જ નહીં. હવે હમણાંથી જ ઉપાડો.
ઉપડતા જ નહીં.
નાખો હવે સો દાદા. હા હા, હજી જાગે એમ છે જ નહીં. ઓળખાતા કેમ નહીં? છે જ નહીં યાર.
એ આયુ, આયુ, આયુ,
એ અલ્યા એ
શું આવ્યું લે?
આયુ,
એટલે કોઈ આવ્યું નહીં લે.
શું આવ્યું?
એ
આયુ ભયા, આયુ,
લે, આ તો
એ
આયુ.
બોરવાળા છે, બોરવાળા છે.
પણ લે આમી છે. લે બોલવાળા છે અમી તો લે.
લે બોરવાળા છે.
બોલવા શીખવા બીવરા.
લે પણ ઓમ ચમ પડતા ગયા તમે વાત કરો.
ત્યારે તો
તો તમે કેમ ઓયા ઊંઝ્યા હતા? ઓય અમાર બોલે
અલ્યા મોસો નવરો પડ્યો, તમે હુઈ ગયા.
તારા હમણાં આવ્યું તમે.
મોસું એટલે અમે રાતના મીટિંગ ગયા હતા. અમન ચિયા બીવરાયા છે.
કોની બીવરાયા તમને?
શી છે
તમે આખા ગોમને બીવરાઈ નાખો ને તમને કે બીવરાયા?
ત્યારે તો
અમન શીખ કરી બીવરાયા કોઈ ખબર જ નહીં.
હા,
બીવરા.
તમે હવે ઉભા રહો, હું આવું લાઈટ જોતા આવી છે કે નહીં આવી? સારું.
એટલે 4 વાગ્યા લાઈટ કેમ નહીં આવી હોય?
અરે બોર ચાલુ કરવા જશે ને આ બે ચિયા છે, મને તો બીક લાગે છે.
જુઓ, અરે ને હોય આપણી વાત ખબર ના પડી જાય કે અરે બે હતા કે અરે બે ભૂત બનીને આયા હતા, અને પછી આપણે એ બધી વાત ના કરતા પણ હોય ભમાવા તો સી જબર પેલા તો.
એમ ભમાવા નહીં, પેલા તો એ આપણે ઓળખ્યા નહીં
હવે ઓળશ્યા નહીં કે કોણ છે હજી તો.
ઓય. એટલે એમ પેલા હરખી રીતે સમજાઈ દેવા કે તમે જે બીવરાયા હતા એમ એમ જોડે વાત લેવી છે.
હવે કે ચો ચો
એની આપણે જોયા છે કે નહીં જોયા?
હવે કે
અને જો ના જોયા હોય તો એમ કોઈ કેવું નહીં. અને સોના મોના નીકળી જાય, આપણે ઘરે જતા રહે, ચા ભેગા થવા હવે.
હોય ચા ભેગા અને ભમાઈને જતા રહ્યા આપણે.
આ બે ત્રણ કોણ પટેલ બેઠા જો કે હાડો તાર
બે ત્રણ કોણ પટેલ નાલ દે. હોય કોરધન એમ કહેતો હતો ને કે તમે આડિયાન ઘોડી ગયો છે, પણ કોરધન જ જબ્બર હું ભમાવું છું ને તમે ખાલી.
કોરતનને તમે પમાવો, પેલા હું પમાવું બરોબર ના.
હવે હવે હાલ તો એકલા છે, પણ હાલ નહીં ભમાવ. હાલ તો જેમ કે હાલ તો એકલા છે, પેલા બૂટ ચાલુ કરવા જા.
ગોઠિયા ચામાં દબોડી નાખો ને એવા ના પમાવું તો ન બદલી તેવું મારું.
એમ તો હું હાથનો છૂટો હું ખબર છે ને તમને, મારી જબર ભમાઈ નાખું એમ તો હું.
હાથનો તમે છૂટા તો હું તો ફૂદડી ખબર એમ પમાવું.
એમ તો હું તમને ખબર નહીં, હું તો આમ ભમીને થાપ આલું એક જ.
પણ હવે આપણે બેન ઝઘડો થઈ જાય ને એમ પેલા પટાઈ નાખે. હેડો પેલા પૂછી લો.
હવે હવે નક આપણી બેન ઝઘડો થાય ને તો આપણી બે ભાઈબંધ નેઠ એક જોડી જમી છે અને ખોટું વટવાન થાય નહોતું.
ઓય ઓય નાખ પેલા ભજનામ ગયા હતા ને એ હજુ થાકલો નહીં મળ્યો, કેડી દુખે.
હવે કેડ્યું અને એક તો એવો મોસમથી પાર છે, મારે તો હાથે એવું દુખે હેરું.
હા તો દુખે એમ ને.
હવે
હેડો તા એ તો ચા ના ઘરે જાય ને પેલો અઈસળો સોપડી દે. હેડો
હવે અસુલો સોપડવો પડશે, ડોસીને કહેવું પડશે કે અસુલો સોપડજે હેઠો.
એવું છે એમ ને.
હવે
તો ડોશીને તો મારે કેવું પડશે કે કેડી થોડીક દબાવજે ગરમ પાણી મીઠી.
હવે હવે
હા હેડો તા.
અરે લે, હવે બોર ચાલુ થઈ ગયો છે, તરત કર્યો.
લાઈટ આવી ગઈ?
હવ.
હા આવી ગઈ.
હોવે. હોવે, આઈ ગઈ, આઈ ગઈ.
અને રાતે તમને કોને બીવરાયા હતા?
તો ખબર જ નહીં છે શું હતું, કોઈ સમજણ જ પડતી નહીં, હજુ બીક લાગે. નેઠ આયા હતા.
એવો હતો એમ ને.
તાર
તો અમન કેમ મોસાથી વાપરતા ગયા?
શું છે લે?
અમન કેમ મોસાથી વાપરતા ગયા?
એટલે પણ શું છે?
હમણાં લાવો, હમણાં હમણાં લાવો.
પણ હતા આવી વળી શું કોણ ઊંઝું છે?
પણ અમે નતા લે.
આ હોય તો
એટલે પણ અમન શી છે? એટલે પણ હા હે.
તમે અમને વગર કોમને પાડી ગયા એમ કહો.
એટલે
તમારે પેલા એકદમ ચેક તો કરવું પડે ને કે છે એમ
હા
પણ અમે જોયું તું તાર.
ફાયરિંગ કરતા કરો છો.
તમે જાજે જ નહીં, અમે એટલે પાડ્યા હતા.
પેલા દા એ પેલા ક્યાં કોણ થાળી બેન બધા મોસમ થાળી તમે કરો બેન, પેલા હરખા ઉઘાડો મોસમ બધું
એટલે પણ
મોસામ નહીં બોલવા.
અરે ભાઈ, આ બોર ચાલુ કર્યો, લાઈટ આવી ગઈ, ચારા વાળવા જાવું છે, મેલો લાઈટ હેડો.
ભલે ચારા પણ હું
ચારા તો તમારા અમે તમે અમારે હોય કેડી તોડી નાખી.
અરે પણ
કોઈ એમ કરો, તમે મોસમ બધો, ખાલી મોસમ બધો, આપણે
ના, રેવા દો લે.
એટલે રહ્યા દો કે લે.
મોસમ બધીને ચારે કોણ હરખા ઉઘાડો, હરખો ઉઘાડો.
લાવો
અરે પણ હા હે.
લે, રેવા દો.
ના કરો, આકડો થાય. શું છે?
અરે
એના દબાવ
હરખો રે,
પણ હા હે.
દબાવ દબાવ.
ઉભો હરખો. આના હાથ બચો, આના ભેગા અને પગ
લે, નહીં
એટલે પણ
બધો બે એના ભેગા.
બસવું લે.
એ હવે જા દો કે લે, ચારા વાળવા જાવું છે,
ચારા
ના પણ તમે અમને
પેલો ચારો ભરાઈ રહી છે.
વાળા જાવ.
પણ અમન વગર કોમ નથી લે પાડ્યા હેઠા અમન નહીં લાગતું હોય.
લે, છોડી મેલો લે.
પણ અમે શી કરે? તમે શું કરો હુઈ ગયા તા અમારો એ તો અમારા બોરાઈ ને અમન બોધો રે.
પણ અમે તો ભજન
લે, હવે નહીં જીવડાવો.
પણ કોઈ દાડો તમે કોઈ પેલું ના કરો ને તેમાં
એટલે હવે ની બીવરાવો ભાઈ, જા દો કે.
ના બેન બધા તો સીધા બસ
લે, કકરો.
ના. એને પગ બધજો, એને પગ ભેગો લઈ જાઓ મોરે.
ના ના પગ આ લીધો.
હો
એટલે જા દો કે લે.
લે.
એટલે
થોડા ભમાવા હે આ ઊભો છે, આ ઊભો છે, બેહારો, બેસ.
એ
બીવરાય છીએ આવા.
બીવરાયા કોની? તમને બીવરાયા કોની?
તો કાની બીવરાયા હતા?
કોની બીવરાયા હતા?
પણ અમે શી ખેર.
અને હું કહું, ઓના ગુજરાત જે હોય વસ્તુ કાઢી લડો.
ગુજા.
ગુજરાત
પૂજા તો કોઈ દેતવાય નહીં.
પણ ગુજા મોય કોઈ એગારાય નહીં હોય, રહેવા દો ને તમે.
ઓન તો છે કોક ફોન જેવું લાગે. ફોન છે, કાઢલું રો.
પણ
આપણે છોકરો જોઈએ એટલે જો આ દેખાય રહ્યો છે.
એ ફોન નહીં.
ફોન છે, ફોન છે, તમને ખબર નહીં પડે.
એવું છે?
હવે
ઉભા રહો, ઓયન કીધામ શું?
અલા એ, અલા મારે કોઈ નહીં લે.
તો ગુજરાત કાઢી લેજો.
એ ઓયન કોક છે.
કોઈ.
એટલે મારા ખીજામાં શેકણી આવી.
ભેગા બેન નાખે ભેગા. આ જો પાટા જશે પણ જો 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 પડ્યા.
અલા પણ હરખી ઊંઘવા તો દો લે.
એ ઊભા થા ધોળો.
હેરો થોડો.
આ મારું 500 પાટણ, હા.